અત્યારે બધાએ જાણો છો, ગુજરાતની અંદર છેલ્લા 3 દિવસથી અતિવૃષ્ટિનું વાતાવરણ સર્જાયેલું છે અને એના અંતર્ગત જ આપણે આપણો ભક્તિ મહાપર્વ મોકૂફ પણ કરેલો. બધા ભક્તોને કીધું પોતાના ઘરની અંદર, પોતાના ગામની અંદર સુરક્ષિત રહે. પણ ગઈકાલની 2 દિવસની આજની પરિસ્થિતિ જોતાં ઘણી જગ્યાએ અવ્યવસ્થા સર્જાય અને પાણી ભરાણા વગેરેની મુશ્કેલીઓ નિર્માણ થઈ છે. તો અમારા લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના તમામ સભ્યોને અમે ભલામણ કરીએ છીએ, તમારા વિસ્તારની અંદર, આજુબાજુના વિસ્તારની અંદર તમારા સરકારી તંત્ર, મામલતદાર શ્રી, કલેક્ટરશ્રીના સંપર્કમાં રહી અને જે પણ કંઈ નાની મોટી સેવાની જરૂર ઉપસ્થિત થાય તો અમારા યુવાનોને ભલામણ છે કે બધા ખબરદાર થઈ અને સેવા કાર્યની અંદર જોડાજો. દરેક આ જિલ્લાની અંદર આપદાની અંદર આપણે માનવ સેવાના કાર્યમાં પણ જોડાઈએ એવી દરેકને ભલામણ કરીએ છીએ અને બધાને પ્રાર્થના ભલામણ કરીએ છીએ કે પોતાના ઘરની અંદર સુરક્ષિત રહેજો, સ્વસ્થ રહેજો, ભગવાન સૌની રક્ષા કરે અને સૌનું મંગળ કરે. પણ બધાને આ પરિસ્થિતિની અંદર સર્વ સુરક્ષિત રહે. મારા યુવક મંડળના તમામ સભ્યોને પુનઃ એક વખત ભલામણ છે કે પોતાના વિસ્તારના સરકારી તંત્ર સાથે સંલગ્ન કરી અને જે પણ નાની મોટી સેવાની જરૂર પડે ત્યાં બધા સાબદા રહેજો.